Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત. આજે આપણે શું હોળી માટેની સ્પેશિયલ એકદમ નવી રેસિપી છે અને ઘરમાંથી યુઝ થાય તેવી જ રેસિપી છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. ચાલો જોઈ લે આપણે રેસિપી. અહીંયા મેં ત્રણથી ચાર નંગ જેટલા પાપડ લીધેલા છે. આપણે અત્યારે અડદના પાપડ લીધેલા છે, તમે કોઈ પણ લઈ શકો છો, નાની સાઈઝના લીધેલા છે. હવે એક આપણે મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે આવી રીતના કટકા કરીને ક્રશ કરી લેશું અને ઢાંકણ ઢાંકીને આપણે ચર્ન કરી દેશું. તમે જોઈ શકો છો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે એક બાઉલમાં કપના માપથી આપણે માપીને લેવાનો છે. અડધા કપ જેટલો પાવડર તૈયાર થશે. હવે તેને આપણે એક બાઉલમાં લઈ લેશું. એક કપ જેટલો આપણે રેગ્યુલર ચણાનો લોટ લેવાનો છે. સ્વાદ અનુસાર આપણે નમક એડ કરી દઈ. હવે જે ચણાનો લોટ લીધો તો કપનું માપ, તે જ કપનું માપ આપણે પાણીથી લેવાનું છે. તેમાં આપણે અડધા કપ જેટલું પાણી એડ કરવાનું છે. પહેલાં આપણે વધારે એડ નથી કરવાનું, ધીમે ધીમે એડ કરીને આપણે મિક્સ કરવાનું છે. આપણે અત્યારે હાથેથી જ બધું સરસ રીતે મિક્સ કરવાનું છે. આપણે અત્યારે અડદના પાપડ લીધેલા છે, તેમાં કોઈ પણ આપણે મસાલા એડ કરવાના નથી હોતા. હવે આપણે આને બેથી ત્રણ મિનિટ માટે ફેટવાનું છે. તમે જોઈ શકો છો એકદમ વ્હાઈટ ઉપર બેટર થઈ ગયું છે, સરસ રીતે ફેટાઈ ગયું છે અને એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો. હવે તેમાં આપણે નાના નાના વડા તળી લેવાના છે. આ છ નંગ પાપડમાંથી આપણે સરસ રીતે દહીં વડા તૈયાર થશે. હવે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રાખવાના છે. આને કોઈ શેપ નથી હોતો. હવે આ વડા તરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે એક આપણે બાઉલ લેવાનું છે, તેમાં આપણે ગરમ પાણી એડ કરવાનું છે.
હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે અને પાંચ ચમચી જેટલી હિંગ એડ કરવાની છે અને સરસ રીતે મિક્સ કરી દેશું. જે તૈયાર કરેલા વડા છે તે આપણે તેમાં એડ કરી દઈશું ગરમ પાણીમાં. હવે તેને આપણે પાંચથી સાત મિનિટ માટે પલળવા દેવાના છે. હવે આપણે જ્યાં સુધી આ વડા પલળે ત્યાં સુધીમાં આપણે મીઠું દહીં બનાવી લઈ. એક બાઉલ લેશું, તેની ઉપર આવી રીતના આપણે ગળણી રાખવાની છે. અત્યારે મેં એક બાઉલ જેટલું ઘટ દહીં લીધેલું છે. હવે તેને આવી રીતના આપણે મસળીને ગાળી લેવાનું છે. આમ કરવાથી જે મીઠું દહીં બનશે તે એકદમ સ્મૂથ બનશે. તમે જોઈ શકો છો, એકદમ નીચે સરસ મજાનું દહીં ગળાઈ ગયું છે અને સરસ મજાનું સ્મૂથ દહીં તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે પાંચથી સાત ચમચી દળેલી ખાંડ એડ કરવાની છે. ગળાશ તમે વધઘટ કરી શકો છો અને સ્વાદ અનુસાર આપણે થોડુંક નમક એડ કરી દઈ. હવે સરસ મજાનું આપણે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, સરસ મજાનું હવે આ મીઠું દહીં તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના વડા ફૂલાઈને સરસ સોફ્ટ એવા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું અને અહીંયા મેં મીઠું દહીં તૈયાર કરીને રાખેલું છે તે પણ આપણે ઉપરથી એડ કરી દઈ. ગ્રીન ચટણી અને મીઠી ચટણીની રેસિપી મેં સરસ રીતે આપણે મીઠું દહીં કોટિંગ કરી દેવાનું છે. હવે અહીંયા મેં ગ્રીન ચટણી બનાવીને રાખેલી છે તે પણ આપણે આવી રીતના ઉપરથી એડ કરવાની છે. હવે અહીંયા મીઠી પણ ચટણી તૈયાર કરીને રાખેલી છે તે પણ આપણે એડ કરી દઈશું. આગલા વિડીયોમાં મેં મૂકેલી છે તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. ઉપરથી અહીંયા શેકેલ જીરું પાવડર છે તે પણ આપણે સ્પ્રિંકલ કરી દઈ અને લાલ મરચું પાવડર છે તે પણ આપણે થોડોક સ્પ્રિંકલ કરવાનો છે. તો છે ને સરસ મજાના એકદમ સોફ્ટ એવા પાપડમાંથી બનતા દહીં વડા. આ રેસીપી તમે ક્યારેય નહીં બનાવી હોય. આ વડા અને ગ્રીન ચટણી અને મીઠી ચટણીને તમે અગાઉથી તૈયાર કરીને રાખી શકો છો. જ્યારે આપણે ખાવાના હોય ત્યારે તમે સર્વિંગ કરીને ખાઈ શકો છો. તો આ વખતે હોળી ઉપર તમે જરૂરથી બનાવજો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.